પ્રણામ. મારું નામ વાસંતી વિનોદ દેઢિયા, કચ્છ ગામ નવાવાસ, મુંબઈ કાંદીવલી, ઉંમર વર્ષ 70. સ્વરચિત બુક સજીવ નિર્જીવ ઋણ ચૂકવી હળવા થઈએ. અનંત જ્ઞાની પરમાત્માના સર્વજીવો પર અનંત ઉપકારો છે. ભવસાગરમાં તણાઈ રહેલા આપણે સૌ મોક્ષ માર્ગ બતાવ્યો છે, જ્યાં ફક્ત મંગલ જ છે. સમવસરણમાં જ્ઞાન મુદ્રામાં નમો તીર્થસ્થ બોલી દેશના આપનારા પ્રભુની વાણી ઔચિત્યવાળી સુગ્રાહ્ય હોય, કોઈ પણ જીવ સંદેહ ન કરે. સર્વજ્ઞ એવા પ્રભુએ આપેલ ત્રિપદી ઉપનૈવા વિગૈવા દુવૈવા નમોસ્તુ તસ્મૈ જીન શાસનાય, ભવ ભવ જીન શાસન મળો. જૈન ધર્મ તરુવર્ષમ, જેના શરણથી પામશો શીતલ છાંયડો. જૈન ધર્મ સમજાવે છે કે બધી ઘટનાઓ પાછળ નિયમ રહેલો છે અને તે છે કર્મનો, શુભ કર્મ અને અશુભ કર્મ. સદગુરુના સમાગમથી, જીનવાણી સાંભળવાથી, સારા પુસ્તકોના વાંચનથી સારા વિચારોને વેગ મળે છે. ચિત્તની નિર્મળતાથી વિચારોની શુદ્ધિ થાય અને શુભ વિચારોનું આગમન થાય. શુભ વિચારોનું આયુષ્ય બહુ ટૂંકું હોય છે. સમાપ્ત થાય એ પહેલા અમલી બનાવવું જોઈએ. એક મુહૂર્તવાળો કાળ પણ ઘણા વિઘ્નોવાળો છે, માટે હાથમાં રહેલા સમયનો તું બોધીને આત્મસાત કરવામાં ઉપયોગ કરતો જા. વિચારોનો જથ્થો મનમાં પડ્યો જ હોય છે. પોતાની વાત પર વિજય ન થતા તરત જ જીવ દુઃખ અનુભવે છે અને વિજય થતાં જ સુખની લહેરો અનુભવે છે. નિયમિત સદગુરુઓના સત્સંગના માર્ગદર્શનથી જ આત્માની શોધના પુરુષાર્થનો પ્રારંભ થાય છે. આત્મા સ્વયં પરમાત્મા છે. ધર્માદિ પરદ્રવ્યો અને મોહાદિ વિકારી ભાવોમાંથી પોતાપણું છોડી ઉપયોગ સ્વરૂપી શુદ્ધ નિજ આત્મા પોતાપણાની દ્રઢ ભાવના જ ધર્મ છે. મારા પ્રભુએ જે કહ્યું છે એ જ સાચું છે. સવી જીવ કરું શાસન રસીનો સાર સમજાવતા સમકિતદાયક ઓ ગુરુવર, કરોડો ભાવ કરો તોય ઋણમુક્ત ન થવાય. માતા પિતા એક વિશ્વવિદ્યાલય સમાન, જ્યાં સ્નેહ, સભ્યતા, કર્તવ્ય અને નિષ્ઠાના પાઠ શીખવા મળે ને જન્મતાની કોરી પાટી પર લીપણ વર્ષોના વર્ષ થયા કરે. ચામડીના જોડા બનાવો તોય મા બાપનું ઋણ ન ચૂકે, યા તો એમને ધર્મને માર્ગે વાળો તો થોડું ઋણ ચૂકે. જીવનમાં કંડારેલી ધર્મની કેડીને લીધે જ એમના ગયા પછી પણ સિંચેલા સંસ્કારોથી જીવિત રહેવું એ એમના ગુણોનો જ પ્રતાપ છે. ટકોરા વિટંબણાઓમાં ફસાયેલો માનવી સર્વની દુનિયામાં સ્વને ભૂલી ગયો છે. જો સ્વને જગાડશો તો સર્વસ્વની પ્રાપ્તિ આપમેળે થશે. આપણે સૌ દોડી રહ્યા છીએ જે દિશામાં, તે દિશા જેવું કાંઈ નથી. જીવનની કિંમતી પળો સરકતી જાય છે અને આયુષ્ય ઘટતું જાય છે. પરલોકે સુખ પામવા પ્રભુ સાથે કરો હેત, અંતે અવિચળ એ જ છે ચેત નર ચેત. ધર્મ કરણી કરવાથી કર્મ ખપે અને અથવા વ્યથા સિવાય બીજું કાંઈ નથી.
સદાય જીવતો માણસ તો બહાર અને ભીતરથી પુસ્તકને નહીં પણ જીવનને વાંચે છે. મનની એકાગ્રતા વડે ચિંતન મનન કરી ઊંડા ઉતરશો તો પુસ્તકની ઊંડાઈ માપી શકશો. લક્ષ્ય એક જ, મનની અંદરનું પુસ્તક ઉઘડવું જોઈએ, તો જ આનંદની અનુભૂતિ કરી શકશો. અંતરાત્મામાં બેઠેલો ઈશ્વર ઋણમુક્ત વિશ્વ થકી થવા નિરંતર પ્રેરણા અર્પે. એ જ પ્રાર્થના કરીએ કે મનને કાં તો આપને સોંપી દેવામાં સફળ બનીએ અને કાં તો મનમાં આપને પધરાવી દેવામાં સફળ બનીએ. અસ્તુ. સજીવ નિર્જીવ ઋણ ચૂકવી હળવા થઈએ સ્વરચિત પુસ્તક. અસ્તુ.